સુરતમાં ભેજા બાજુ અવનવી તરકીબ અજમાવીને લોકો પાસેથી રૂપિયા પડાવી લેતા હોય છે ત્યારે સુરત શહેરમાં આવો જ એક કિસ્સો સામે આવ્યો છે જેમાં લાલગેટ પોલીસ મથકની હદમાં રહેતો વ્યક્તિ સાયબર ફ્રોડનો ભોગ બન્યો હતો અને બયાલીસ હજાર રૂપિયા ગુમાવ્યા હતા જોકે આ મામલે લાલગેટ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે જે બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર થયા હતા તે બેન્ક એકાઉન્ટ ધારકને ઝડપી પાડ્યો હતો અને તેની તપાસમાં ચોંકાવનારી માહિતી સામે આવી છે સુરતના લાલગેટ પોલીસ મથકની હદમાં શાહપોર વિસ્તારમાં રહેતા મુનીર અહેમદ નજીર અહેમદ પર એક અજાણ્યા નંબરથી ફોન આવ્યો હતો જેમાં સામેના વ્યક્તિ મિત્ર તરીકે ઓળખાણ આપી પોતે હોસ્પિટલમાં છે અને પૈસાની જરૂર છે જેમાં સામેના વ્યક્તિએ મિત્ર તરીકે ઓળખાણ આપી પોતે હોસ્પિટલમાં છે અને પૈસાની જરૂર છે પરંતુ પોતાનું ગૂગલ પે બંધ હોવાથી હું તારા એકાઉન્ટમાં પૈસા જમા કરાવું છું જે પૈસા હું તને એક ક્યુઆર કોડ વોટ્સએપ કરું છું તેમાં ટ્રાન્સફર કરી આપ તેમ જણાવીને બયાલીસ હજાર રૂપિયા જમા થયેલાનો ટેક્સ મેસેજ મોકલ્યો હતો જે બાદ મોકલેલા ક્યુઆર કોડ પર પૈસા ટ્રાન્સફર કરવાનું જણાવ્યું હતું આથી મુનીર અહેમદ નજીર અહેમદે કોઈપણ પ્રકારનું બેલેન્સ વેરીફાઈ કર્યા વગર જ ક્યુઆર કોડ ઉપર પૈસા ટ્રાન્સફર કરી દીધા હતા અને બાદમાં તેના બેંક એકાઉન્ટ ચેક કરતા કોઈ પૈસા ટ્રાન્સફરથી આવતા ન હતા આ મામલે સાયબર ક્રાઇમની ટીમ દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરી માહિતી માંગવામાં આવી હતી અને આ મામલે લાલકેટ પોલીસ મથકમાં ગુનો નોંધવામાં આવ્યો હતો પોલીસ તપાસ દરમિયાન ફરિયાદીના નાણાં એક્સિસ બેંક મારફતે હાલના આરોપી પ્રિયાંશ ઇન્દ્રવદન પટેલના દિ આદિનાથ બેંક સુરતમાં આવ્યા હોવાનું બહાર આવ્યું હતું આથી પોલીસે તેની પૂછપરછ કરતાં પોતાનું ડોક્યુમેન્ટ ઉપર આ બેંક એકાઉન્ટ ખોલાવી પચીસ હજાર રૂપિયામાં પ્રકાશ ઠક્કરને આપ્યા હોવાનું જણાવ્યું હતું પોલીસે તેની ધરપકડ કરી તેની પાસેથી અલગ અલગ બેંકની ત્રણ પાસબુક એક ચેકબુક એક ડેબિટ કાર્ડ મળી આવ્યા હતા તેમજ અત્યાર સુધીમાં તેણે અલગ અલગ કુલ તેર બેંકોના અકાઉન્ટ ખોલાવી અને વીસથી પચીસ હજારમાં પ્રકાશ ઠક્કરને આપેલા છે અને આ અકાઉન્ટ ઉપર અત્યાર સુધીમાં બે કરોડ પચર લાખની રકમ છેતરપિંડીથી મેળવેલ છે હાલના પકડાયેલા આરોપી પ્રિયાંશ અને પ્રકાશ ઠક્કર એકબીજાના મિત્ર છે અને છેલ્લા બે વર્ષથી પ્રકાશ ગોવા ખાતે કોઈ ઓફિસમાં કામ કરતો હોય અને પ્રિયાંશને પૈસાની જરૂર હોવાથી પ્રકાશે તેને બેંક એકાઉન્ટ ખોલી અને આપવા જણાવ્યું જેના બદલામાં તેને એક અકાઉન્ટના વીસથી પચીસ હજાર આપવાનું જણાવ્યું હતું અને બેંક એકાઉન્ટ ખોલાવી તેની પાસબુક ચેકબુક ડેબિટ કાર્ડ કુરિયર મારફતે ગોવા ખાતે મોકલી આપતો હતો પ્રકાશ શંકર તે અકાઉન્ટ સાયબર ફ્રોડના નાણાં ટ્રાન્સફર કરવા માટે વાપરતો હતો વધુમાં તે બેંક અકાઉન્ટ સાથે તેના નામના સિમ કાર્ડ લઈને પણ મોબાઈલ બેન્કિંગ તરીકે વાપરવામાં માટે મોકલતો હતો લાલગેટ પોલીસ સ્ટેશનની અંદર એક સાયબર ક્રાઈમનો ગુનો દાખલ થયેલો હતો તો આ ગુનો લાલગેટ પોલીસ સ્ટેશન દ્વારા ડિટેક્ટ કરવામાં આવેલો છે આ ગુના જે એમો છે એ સુરત પોલીસ દ્વારા પબ્લિકને જણાવવામાં આવે છે કે કઈ ટાઈપના સાયબર ક્રાઈમના ગુનાઓમાં પબ્લિક ભોગ બનતી હોય છે જેથી એક અવેરનેસ માટે પણ આ વસ્તુ જણાવવી જરૂરી છે આ ગુનાની વિગત એવી છે કે જે અરજદાર છે તેના મોબાઈલ ઉપર એક કોલ આવે છે અને એવું કહે છે કે તમારા એના મિત્રનો હું મિત્ર છું અને અત્યારે હાલમાં હું એક હોસ્પિટલમાં છું અને મારે ઇમિડિયેટ પૈસાની જરૂર છે પરંતુ મારી પાસે કોઈ ઓનલાઈન પેમેન્ટ કરવાનું ઓપ્શન નથી એટલે હું આપના ખાતાની અંદર કે બેતાળીસ હજાર રૂપિયા જમા કરાવું છું તો આપ મને આ લિંક હું મોકલું એની ઉપર તમે બેતાળીસ હજાર ટ્રાન્સફર કરી આપો એમ કરીને એક મેસેજ એમને અરજદાર પર આવે છે કે ભાઈ તમારા ખાતામાં બેતાળીસ હજાર રૂપિયા જમા થયેલા છે આ જાણીને જે અરજદાર છે એ જે લિંક હોય છે એની ઉપર બેતાળીસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરે છે પરંતુ અરજદાર જ્યારે ચેક કરે છે ત્યારે તેના ખાતાની અંદર આવા કોઈ બેતાળીસ હજાર રૂપિયા જમા કરેલા નથી તો આ ટાઈપની એક એમો સાયબર ક્રાઇમમાં થઈ રહી છે તો સુરતની જનતા એ બધા એલર્ટ થવાની જરૂર છે કે જ્યારે કોઈ તમારા ઓળખાણથી કોઈ કોલ કરીને કોઈ ઇમરજન્સીમાં પૈસાની માગણી કરે અને સામે કોઈ લિંક મોકલે તો એવા વસ્તુમાં તમે પૈસાનું ટ્રાન્ઝેક્શન કરશો નહીં અને તમારા જે એક્ચ્યુઅલ મિત્ર છે તેની સાથે આ વસ્તુ વેરીફાય કરશો તો તમે સાયબર ક્રાઇમનો ભોગ બનતા અટકશો હવે આ જે વ્યક્તિએ બેતાલીસ હજાર રૂપિયા ટ્રાન્સફર કર્યા એની લાલગેટ પોલીસ દ્વારા તપાસ કરતા જે એકાઉન્ટ હતું તે તેલંગાણાનું એક્સિસ બેંકનું એકાઉન્ટ હતું અને એની જે ટ્રાન્ઝેક્શનની વિગત પોલીસે મેળવી તો ધ્યાનમાં આવેલું હતું કે સુરતની જ એક આદિનાથ બેંક છે એની અંદર એ બેતાળીસ હજાર એક્સિસ બેંક તેલંગાણાથી અહીંયા એકાઉન્ટમાં ટ્રાન્સફર થયેલા હતા તો લાલગેટ પોલીસ દ્વારા જે આ આદિનાથ બેંક જે છે એનો સંપર્ક કરીને એ એકાઉન્ટની વિગત કરતાં ધ્યાને આવેલું હતું કે પ્રિયાંશ ઇન્દ્રવદન પટેલ જે રામપુરા લાલગેટનો જ રહેવાસી છે તેના નામે આ એકાઉન્ટ હતું અને એને જ્યારે પૂછપરછ કરતાં ધ્યાનમાં આવેલો હતો કે આ પ્રિયા સુંદરવર્ધન પટેલે આ આ રીતે બે એકાઉન્ટ ઓપન કરીને પચીસ હજાર રૂપિયાની અંદર તેનો એક મિત્ર છે પ્રકાશ ઠક્કર જે મૂળ પાટણનો છે અને હાલ એ ગોવામાં રહે છે એને પચીસ હજાર રૂપિયામાં એકાઉન્ટ એણે વેચેલું હતું અને એની ઊંડાણપૂર્વક પ્રિયાંશની પૂછપરછ કરતાં તેના નામે આવા તીર તીર જેટલા બેંક એકાઉન્ટ ધ્યાનમાં આવેલા છે કે જેણે આ રીતે અલગ અલગ બેંકોમાં આવી રીતે એકાઉન્ટ બનાવી અને પ્રકાશ ઠક્કર છે એને આ રીતે વેચેલા છે એટલે પ્રકાશ ઠક્કરને જે છે એ એને આ બેતાળીસ હજાર રૂપિયા એણે પોતે ઉપાડી લીધેલા છે અને એ દિશામાં પોલીસ અત્યારે તપાસ કરી રહેલી છે આ જે એકાઉન્ટ આદિનાથ બેંકનું છે એની ડિટેલ્સ જોતા એ હમણાં પિસ્તાળીસ દિવસ પહેલાં જે ઓપ ઓપન થયેલું છે પરંતુ આ પિસ્તાળીસ દિવસની અંદર અત્યાર સુધી કુલ એકસો ને સોળ ટ્રાન્ઝેક્શન્સ થયેલા છે અને કુલ બે કરોડ અને પંચોતેર લાખ રૂપિયા એની અંદર ટ્રાન્ઝેક્શન થઈને એની અંદરથી ઉપાડવામાં આવેલા છે એનો મતલબ એવો છે કે આ એકાઉન્ટનો ઉપયોગ સાયબર ક્રાઈમ કે બીજા કોઈ ગુનાહિત કૃત્ય માટે વપરાયેલું છે અને તેનો ઓપરેટ એ પ્રકાશ ઠક્કર કરે છે અને એ એકાઉન્ટ બનાવીને આપનાર પ્રિયાશવદન પટેલ છે તો હાલમાં લાલગેટ પોલીસ દ્વારા પ્રિયાશવદન પટેલની ધરપકડ કરી અને એના રિમાન્ડને એ બધી કાર્યવાહી ચાલુ છે અને આની આગળ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે આજે એકસો સોળ ટ્રાન્ઝેક્શન્સ થયેલા છે એની પણ તપાસ કરવામાં આવશે કે એમાં કેટલા માણસોના પૈસા આ રીતે સાયબર ફ્રોડ દ્વારા આ એકાઉન્ટમાં જમા થયેલા છે આ પ્રિયાંશના ઘરે તપાસ કરતાં તેની પાસેથી બીજી ત્રણ પાસબુક એક ચેક ચેકબુક એક ક્રેડિટ કાર્ડ એ પણ અમને ધ્યાનમાં આવ્યું છે તો આ જે પ્રિયાંશ છે આવા કેટલા લોકોને આવા બેંકના એકાઉન્ટ ઓપન કરીને એણે આપેલા છે એ દિશામાં પણ પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે તો સુરત શહેરને ની પ્રજાને આ સુરત શહેરની પોલીસ દ્વારા એક સૂચના મતલબ એક અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે આવા કોઈપણ જાતના કોલ તમારા મિત્રોના કે સગાવાલાના નામે ઇમરજન્સી પૈસા ટ્રાન્સ ટ્રાન્સફર કરવા માટે જ્યારે કોલ આવે તો એને પહેલાં વેરીફાય કરે અને પછી જ એ પૈસા ટ્રાન્સફર જરૂર હોય તો જણાય તો એ લોકો સાયબર ક્રાઇમનો બનતા અટકશે થેન્ક યુ